નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાવલ. મિત્રો, આજે પર્દાફાશ એ કરવો છે કે રોટીવેશનલ સ્પીકરો અને મોટીવેશનલ સ્પીકરોમાં ડિફરન્સ હોય છે. બે પ્રકારના સ્પીકર હોય છે કે જે એક સ્પીકર એવો હોય જે એના કદી સિદ્ધાંતો, નીતિ નિયમો જે એ માનતો હોય એમાં ભાગ્યે જ બદલાવ કરે, અને બદલાવ કરે તો કહે કે હું પણ સુધર્યો છું અથવા બદલાયો છું, પરંતુ એની વાત બે મોઢાળી નહીં હોય કદી. પણ જે રોટીવેશનલ સ્પીકરો હશે ને એ બે મોઢાળી વાતો કરશે. જે સમાજમાં જશે એના ગુણગાન ગાશે, જ્યાં એમને લાગે કે આવું બોલીશું તો સારું લાગશે અને આવું બોલીશું તો ખરાબ લાગશે, તો એ નહીં બોલે, સારું લાગે એવું જ બોલશે. એટલે એમને જે બોલાવે એમને અનુરૂપ વાતો કરશે. એટલે રોટીવેશનલ સ્પીકર અને મોટીવેશનલ સ્પીકરનો ભેદ તમે પારખી લો. એટલા માટે આજે વાત કરવી છે. એક બહુ જ મોટા, બહુ જૂના જાણીતા રોટીવેશનલ સ્પીકર છે, મહિલા છે અને સાહિત્યકાર તરીકે પણ ઓળખ પામી ચૂકેલા છે અને પાંચ પાંચ કોલમો લખે છે એવું એમનું અભિમાન હતું. હવે એમની બે મોઢાળી વાતો વર્ષોથી ગુજરાતીઓએ સાંભળી છે અને તાળીઓ પાડી છે. એટલે એ તમે સાંભળો, પહેલાં એ શું કહે છે કોઈ સમાજના સંમેલનમાં અને પછી શું કહે છે એ તમે સાંભળો. હમણાં કિંજલ દવેનું ચગ્યું છે, આપણે કિંજલ દવેની બહુ વાત નથી કરવી, એ બહુ ચગી, બહુ બધાએ કહી દીધી છે. પણ આ જે રોટીવેશનલ સ્પીકર છે એ પહેલાં કોઈ સમાજમાં જઈને આંતરજ્ઞાતીય લગ્નોનો વિરોધ કરે છે અને કેવા ઉદાહરણ આપે છે એ જુઓ, અને પછી કિંજલ દવેને શું શિખામણ આપે છે કે જેણે આંતરજ્ઞાતીય લગ્ન કરવાની છે, તો એ તમે સાંભળી લો, પછી હું એ ક્લિપ થોડીક સાંભળી લો, પછી હું વાત કરું તમને.
જાતિમાં નહીં માનવાનું. મારા એક અંકલ છે, બહુ ઇન્ટરેસ્ટિંગ છે. એ આંતરજ્ઞાતીય લગ્ન વિશે બહુ સરસ વાત કહે છે. માનવી ન માનવી તમારા પર છે, પણ મને બહુ ગમી આ વાત એટલે તમારી સાથે શેર કરું છું. એ એમ કહે છે કે કાગડો કોઈ દિવસ પોપટને પરણે છે? હા કે ના? મોર કોઈ દિવસ હંસ જોડે લગ્ન કરે છે? સિંહ કોઈ દિવસ હરણને પરણે છે? પ્રાણીને પણ ખબર છે કે પોતાના જેવાની સાથે જ ગોઠવાઈ શકાય, તો માણસને કેમ નથી સમજાતું? એ સવાલ તમારા સંતાનોને તમારે સમજાવવાનો છે. એ સંસ્કાર, એ ઉછેર, એ જે રીતે તમારું બાળક મોટું થયું છે, તમારા ઘરમાં જે ભોજન પ્રથા છે, તમારા ઘરમાં જે પ્રકારનો ઉછેર છે, તમારા ઘરમાં જે પ્રકારનું જ્ઞાન છે, એ તમારા બાળકને તમે સમજાવો કે આંતરજ્ઞાતીય લગ્ન કરવાથી થોડો વખત લાગશે કે બહુ મોટી બહાદુરી કરી નાખી, બહુ બધું કરી નાખ્યું, પણ આગળ જતા સમજાશે કે સમસ્યા કેટલી મોટી
નથી કે એણે બીજી જ્ઞાતના છોકરા સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું. કિંજલનો વાંક એ છે કે એ સફળ છે, નાની ઉંમરે સફળ છે અને માટે એ ચર્ચામાં છે.
કેટલીય જ્ઞાતિની દીકરીઓ કેટલાય બીજી જ્ઞાતિના દીકરાઓ સાથે લગ્ન કરતી હોય છે. કિંજલ ચડી છે ચર્ચાના ચકડોળે કારણ કે એ સક્સેસફુલ છોકરી છે અને નાની ઉંમરે સક્સેસફુલ છે. પોતાની મહેનતથી, પોતાની ટેલેન્ટથી સક્સેસફુલ છે. દુનિયાની દરેક સફળ સ્ત્રી ક્યાંક ને ક્યાંક પોતાનો નાનકડો ટેક્સ ચૂકવવો જ પડે છે. હું પણ એનો હિસ્સો છું અને બીજી કેટલીય સ્ત્રીઓ હશે. એક સ્ત્રી કિંજલે જે છોકરા સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું, ધ્રુવિન શાહ, એક સમજદાર, પ્રેમાળ, સારો છોકરો, એક વ્યવસ્થિત પરિવારમાંથી આવતો, ધાર્મિક અને વ્યવસ્થિત વેલ સેટલ છોકરો. તો એમાં એણે શું ખોટું કર્યું છે? અને ધ્રુવીને ક્યાં જન્મ લેવો એ ધ્રુવીનને પૂછવામાં નહોતું આવ્યું. એ બીજી જ્ઞાતિનો છે એટલો જ એનો ગુનો? આપણે કઈ સ્થિતિમાં ક્યાં કઈ દિશામાં જઈ રહ્યા છીએ? ન્યાત બાર તો નરસિંહ મહેતાને મૂક્યા હતા કિંજલ. આજે એને આદિ કવિ માનીને આપણે સૌ એમનો આદર, એમની પૂજા કરીએ છીએ, એમના પ્રભાતિયા ગાઈએ છીએ. It's all right, it's your life. તારે જ નક્કી કરવાનું છે કે તારે શું કરવું.
જોયું મિત્રો, કેવી ડબલ સ્ટાન્ડર્ડ વાતો કરે છે. પહેલાંના વિડીયોમાં આંતરજ્ઞાતીય લગ્નનો વિરોધ કરવા માટે કાગડા અને પોપટ લગ્નની વાતો કરે છે, સિંહ જોડે હરણ લગ્ન ના કરે એવી વાતો કરે છે, મોર હંસ જોડે લગ્ન ના કરે એવી વાતો કરે છે. હવે એ ખરેખર તો સ્પીસીસ જ અલગ છે. આ બેનને સર શું કહેવાય, પ્રાણીશાસ્ત્રનું કે સાયન્સનું કોઈ નોલેજ જ નથી કે અલગ સ્પીસીસ છે એ ના કરી શકે બાળકો પેદા, જ્યારે માણસ તો એક જ સ્પીસીસ છે. હવે તમે એક જ માણસ સ્પીસીસમાં પણ આવા ભાગ પાડો છો અને જ્ઞાતિના ધોરણે ભાગ પાડો છો કે આ સિંહ છે ને હરણ છે ને, તો આ તો હાસ્યાસ્પદ વાત થઈ. માણસ તો માણસ જોડે લગ્ન કરી શકે ને. પછી જ્ઞાતિઓ તો તમે પાડી છે ને, ઊંચી ને નીચી ને એવી બધી જ્ઞાતિઓ તો તમે પાડી છે. બાકી આખા વર્લ્ડમાં માણસ જાત તો એક જ છે. માણસ જેમ સિંહ આખા દુનિયામાં એક જ સ્પીસીસ છે, આપણે એશિયાટિક સિંહ પણ છે તો પણ સિંહ એક જ ગણાય, એવી રીતે માણસ એક જ છે, એટલે એ તો કરી શકે. પણ તમે જ્ઞાતિઓ તો તમે પાડી છે, કુદરતે તો મધર નેચરે તો પાડી નથી. અને પછી બીજા વિડીયોમાં કેવી સલાહ આપે છે કિંજલ દવેને કે ત્યાં જે કર્યું બરોબર ને આમ ને તેમ ને ત્યારે જ્ઞાતિ બાર લગ્ન કર્યા તો બરોબર છે. ને પહેલાંના વિડીયોમાં કહે છે જ્ઞાતિ બાર લગ્ન કરો છો તો થોડી વાર સારું લાગશે, પછી નહીં સારું લાગે.
એટલે આ રીતે ડબલ સ્ટાન્ડર્ડ ધરાવતા છે ને એમણે પોતે શું કર્યું છે એ પાછું અલગ જ વસ્તુ છે. એમણે પોતે એમની લાઈફમાં શું કર્યું હોય, કોની જોડે લગ્ન કર્યા હોય, આંતરજ્ઞાતીય કર્યા હોય કે જ્ઞાતમાં કર્યા હોય, એ બધી એમની વાત પાછી અલગ જ હોય. હે, એ પાછી તમને ખબર ના પડે. એટલે મિત્રો, આ રીતે મોટીવેશનલ સ્પીકરો અને રોટીવેશનલ સ્પીકરો એ બેનો ભેદ પારખતા શીખો. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.